Audio Jungle.
લોખંડી પુરુષ અને આધુનિક ભારતના સર્જક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી માટે નવી દિલ્હીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી માસ્ટર આરવ ભારદ્વાજ દ્વારા સાયકલ યાત્રા. મુંબઈ, પશ્ચિમ બિહાર, નવી દિલ્હીમાં જન્મેલા અને હેરિટેજ સ્કૂલ, રોહિણી, દિલ્હીના વિદ્યાર્થી અને હરિયાણા જિલ્લા રોહતકના રહેવાસી માસ્ટર આરવ ભારદ્વાજને છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રમતગમત શ્રેણીમાં ભારતના માનનીય રાષ્ટ્રપતિ દ્વારા પ્રતિષ્ઠિત પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યું છે. લોખંડી પુરુષ અને આધુનિક ભારતના સર્જક, એકીકરણકર્તા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવા માટે આરવ નવી દિલ્હીથી શરૂ થતી સાયકલ યાત્રા આશરે બારસો ને પચાસ કિલોમીટરની શરૂઆત કરશે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સમાપ્ત થશે. આશિષ મહેતા, નડિયાદ.